Government of Gujarat Judicial Department Vadodara કોર્ટના નામના ખોટા સરકારી I card બનાવી એરટેલ કંપનીના સિમ કાર્ડ મેળવી કંપની સાથે ઠગાઈ કરતા આરોપીઓને પકડી પાડતી Borsad town police. Reporter Himanshubhai Sharma, Inquilab News, Borsad.
અ, અમને એવી હકીકત મળી હતી કે આ વ્યક્તિ પાસે એવા ઓળખ કાર્ડ છે જેનાથી ટોલ નાકા ઉપર અને અન્ય જગ્યાએ ઉપયોગ કરે છે. તેની તે ટીપ મળેલી, એના આધારે તે વ્યક્તિને હવે પોલીસે ઝડપી કરતા એની પાસેથી ફાઇવ જી એરટેલના અમુક સિમ કાર્ડ મળી આવેલા અને પોતે પૂછપરછમાં એવું કબૂલ કરેલું છે હાલમાં કે આશરે પાંચસો જેટલા વ્યક્તિઓને તેણે આ સિમ કાર્ડ છ મહિનામાં ઇસ્યુ કર્યા છે. તે પૈકી સોથી દોઢસો જેટલા કાર્ડ એવા છે કે જે લોકો સીયુજી કાર્ડ છે, તે સરકારી જે પ્લાન હોય છે મંથલી, તે સરકારી કર્મચારીને જ ઇસ્યુ થતો હોય છે, પણ તેણે નોન ગવર્મેન્ટ સ્ટાફને પોતાનો ફોટો લઈ અને પોતાના મોબાઈલથી ફોટોશોપમાં કાર્ડ એડિટ કરી અને જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટની સહી યુઝ કરી અને એમને કાર્ડ ઇસ્યુ કર્યા છે. તેના મેનેજરને બી આ વાતથી તે વાકેફ છે એવી અમારી પાસે માહિતી છે. મેનેજર હાલમાં ફરાર છે અને તેના સિનિયર જે હોય છે એરટેલ કંપનીના, એમની પાસેથી બી અમે વિગત માગનાર છીએ કે કઈ પ્રોસિજરથી તમે લોકો સિમ કાર્ડ ઇસ્યુ કરો છો, આનાથી કોઈ પણ વ્યક્તિના ફિંગર કે ફોટો લીધા વગર ડાયરેક્ટલી સિમ કાર્ડ ઇસ્યુ કર્યા છે કે કેમ, તે દિશામાં તપાસ માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગવામાં આવશે.
જી સર, આમાં કેટલા અત્યાર સુધી સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવશે?
અમારી પાસે જે એની ડાયરી મળી છે તેમાં આશરે પાંચસો સિમ કાર્ડ એણે આપ્યા છે. તેમાં ત્રણસોથી સાડી ત્રણસો લીગલ છે, પણ દોઢસો જે વ્યક્તિને ઇસ્યુ કર્યા છે એ વ્યક્તિઓને પણ બોલાવીને અમારે ચેક કરવું પડશે કે તે લોકો કયા કયા ફિલ્ડમાંથી પ્રાઇવેટ કામ કરતા હતા, કેમ કે આનો મિસયુઝ ન થાય એ પણ મહત્ત્વનું છે. આવા વ્યક્તિનો સિમ કાર્ડ ઇસ્યુ થયા પછી આ જે આરોપી છે તે ડુપ્લિકેટ જે કાર્ડ બનાવ્યા હતા તેનો નાશ કરતો હતો. એટલે જો સિમ કાર્ડ ઇસ્યુ થયેલ વ્યક્તિ આનો કોઈ પણ ગેરઉપયોગ કરે તો એરટેલ કંપની પાસે આવો કોઈ પુરાવો વધતો નથી. એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે.
કયા પ્રકારનો ગુનો સાહેબ આમાં?
આમાં તેણે અન્ય વ્યક્તિના જવાબદાર એજન્સીના, સરકારી એજન્સીના સહી સિક્કા બનાવ્યા છે, એટલે એમાં ગંભીર ખોટા ડોક્યુમેન્ટ બનાવવા, તેનો ઉપયોગ કરવો અને તેણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે મોબાઈલનો ઉપયોગ કરીને મિસયુઝ કર્યો છે, એટલે IT act પણ આમાં કલમ લાગેલી છે.
ઓકે.